ઉપલેટામાં અનુસૂચિત જાતિના વાલ્મીકિ સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરોને ખાલી કરવાની નોટિસને લઈને આજે નગરપાલિકા ખાતે વાલ્મીકિ સમાજ દ્વારા રજૂઆત કરાઈ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદને લઈને અલગ અલગ ચારેક જગ્યાએ ખૂબ જ જૂનવાણી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવો બન્યા, જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ પણ થયું હતું. જે બાબતોને ધ્યાનમાં લઈને ઉપલેટા નગરપાલિકા દ્વારા વધુ આવી કોઈ જાનહાનિ ન બને તેને ધ્યાનમાં લઈ આવા જૂનવાણી અને અતિ જર્જરિત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનોને ખાલી કરવા માટે નોટિસો આપી હતી. જેમાં વાલ્મીકિ સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરને થોડા દિવસોમાં ખાલી કરવાની upleta નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી. વાલ્મીકિ સમાજ સફાઈ કામદારોને તાત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યાઓ પર સ્થાયી થવું ખૂબ મુશ્કેલ ભર્યું હોય, સરકારના અન્ય જગ્યાએ કે અન્ય ક્વાર્ટર ન ફાળવે ત્યાં સુધી તમામ ક્વાર્ટરોને ખાલી કરવાની કાર્યવાહી રોકવા માટે આજે upleta શહેરના વાલ્મીકિ સમાજ અને સફાઈ કામદારો upleta નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. રિપોર્ટર રાજુ ચૌહાણ, upleta.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. હાલમાં upleta નગરપાલિકા દ્વારા જે વર્ષોથી અનુસૂચિત જાતિમાં આવતી જે વાલ્મીકિ સમાજની જે જાતિ રહી તેના સફાઈ કામદારો તે સોર ક્વાર્ટર છે તે નગરપાલિકા હસ્તક હોય તો તે નગરપાલિકા દ્વારા તે લોકોને ખાલી કરવા માટે જર્જરિત હાલતમાં જે મકાન હોય તો તેની માટે નોટિસ આપવામાં આવી હતી કે 2 દિવસમાં ખાલી કરવામાં આવે. તો તેની જગ્યાએ અત્યારે લોકલ આગેવાન અને અમારી સમિતિના દરેક લોકોએ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી કે જે મકાન છે તેમાં અત્યારે વાલ્મીકિ સમાજના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી, એટલે અત્યારે ખાલી કરવામાં નહીં આવે. તો તે બાબતે નગરપાલિકાએ અમારી વાતને માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકાને મેં એવી રજૂઆત કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જ જગ્યા ઉપર આવાસ યોજનાનો લાભ આપવામાં આવે કે જે કોઈ સરકારી યોજના હોય તે જ જગ્યા ઉપર ફરીથી તેના મકાનનું નિર્માણ થાય તેવી રજૂઆત કરવામાં આવી. તો નગરપાલિકા દ્વારા આવી અમને કહેવા રજૂઆત કરવામાં આવી હતી. તે બાબતે નગરપાલિકા અમને બાંહેધરી આપી છે કે અમે જ્યાં બનશે ત્યાં સુધીમાં ટૂંક જ સમયમાં ત્યાં આવાસ યોજના ઊભું કરીશું અને આ સફાઈ કામદારોને બહાર ક્યાં નહીં જવું પડે તેવી ખાતરી આપી હતી. તો આ બાબતે અમે નગરપાલિકાનો પણ આભાર માનવી છીએ અને અમારી સાથે જે સદસ્યો હતા તેનો પણ અમે આભાર માનવી છીએ વાલ્મીકિ સમાજના દરેક લોકો.
ચીફ ઓફિસર upleta નગરપાલિકા. upleta નગરપાલિકામાં મચ્છી માર્કેટમાં એક જર્જરિત મકાન પડવાની ઘટનાને અનુસંધાને આવી અન્ય જે જર્જરિત મિલકતો છે, તો એમાં એક upleta નગરપાલિકાની સફાઈ કામદાર આવાસ જે જર્જરિત છે એમને ત્રણેક દિવસ પહેલાં નોટિસ પાઠવવામાં આવેલી હતી. આજરોજ 53 સફાઈ કામદારોની રજૂઆત અત્રેની કચેરીને મળેલ છે અને તેઓએ આ જ જગ્યા પર રિપેરિંગની કામગીરી થવા માટે અથવા તો એમને એ જ જગ્યાના પ્લોટ ફાળવવા બાબતે જે રજૂઆત અમને મળેલ છે, તો એ આ તમામ બાબતો નીતિ વિષયક હોય તો નિયમાનુસારની દરખાસ્ત અમો પ્રમુખશ્રી મારફત જનરલ બોર્ડમાં નિર્ણય અર્થે રજૂ કરાવીશું અને જે કાંઈ સફાઈ કામદારોના હિતમાં જે નિર્ણય લેવાનો થશે તેવું કાર્યવાહી અત્રેની કચેરી દ્વારા કરવામાં આવશે. તેમજ તેઓ શ્રીની જે ભલામણ છે તો હું આપના માધ્યમથી એ કહેવા માગું કે આમાં સફાઈ કામદારની અને અન્ય કોઈ પણ વ્યક્તિની જાન છે એ કિંમતી હોય તો એમને પ્રાયોરિટી આપી અને અમે ઉપલા અધિકારી શ્રી, ઉચ્ચ અધિકારી શ્રીની સૂચના મુજબ જર્જરિત મકાનને નોટિસ પાઠવવાની કાર્યવાહી કરેલી છે. આભાર.